દિગંબર જૈન સમાજમાં દીક્ષા લીધા પછી સાધુ સાધ્વીઓ સંસારનો ત્યાગ કરે છે, સાથે જ સુખ સાયબીનો પણ ત્યાગ કરે છે. જૈન સાધુ સાધ્વી કોઈ પણ સુવિધાનો લાભ લેતા નથી, તે જ રીતે વાળ ઉતારવા માટે પણ ઓજારનો ઉપયોગ કરતા નથી. ત્યારે દાહોદ પંચકલ્યાણક મહોત્સવમાં પધારેલા આચાર્ય શ્રી સુનિલ સાગરના સાનિધ્યમાં પધારેલા સાધુ સાધ્વીઓના સંઘ પૈકીના અમુક સાધુ સાધ્વીઓના કેસ લોન્ચનો કાર્યક્રમ દાહોદના મહાવીર શેરી ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં આચાર્યશ્રીના હસ્તે કેસ લોન્ચ કરવામાં આવ્યા હતા. સાધુ સાધ્વીઓએ હાથથી પોતાના વાળ ખેંચીને ઉતાર્યા હતા.